આજે આપણે સમાજ સુધારાના આદ્ય પ્રવર્તક તરીકે જાણીતા દુર્ગારામ મહેતા વિશે જાણીશું. દુર્ગારામ મંછારામ મહેતાનો જન્મ તારીખ 25/12/1809ના દિવસે થયો હતો. તેમનું જન્મસ્થળ સુરત હતું. તેમણે પ્રાથમિક શિક્ષણ સુરત ખાતે મેળવ્યું હતું. ત્યારબાદ મુંબઈમાં નેટિવ એજ્યુકેશન સોસાયટીમાં તાલીમ લઈને ઈસવીસન 1826માં સુરતમાં તેઓ શિક્ષક બન્યા હતા. તેમનું અવસાન ઈસવીસન 1876માં થયું હતું. ઈસવીસન 1826માં સુરતમાં તેઓએ ગુજરાતી શાળાની શરૂઆત કરી હતી. ગાંધીજી પહેલાં મીઠાનો સત્યાગ્રહ દુર્ગારામ મહેતાજીએ કર્યો હતો. તેઓ ગુજરાતમાં સૌપ્રથમ છાપખાનું લાવનાર સાહિત્યકાર હતા. મહિપતરામ નીલકંઠ પરદેશ જઈને આવ્યા ત્યારે દુર્ગારામે તેમની સાથે બેસીને ભોજન કર્યું હતું, તેથી તેમને નાત બહાર મૂકવામાં આવ્યા હતા. મહિપતરામે તેમનું જીવન ચરિત્ર મહેતાજી દુર્ગારામ મંછારામ ચરિત્ર શીર્ષક હેઠળ લખેલ છે. તેમણે ગુજરાતમાં સમાજ સુધારા પ્રવૃત્તિની પહેલ કરી હતી. તેમને આ માટે રણછોડદાસ ગિરધરભાઈ ઝવેરી પાસેથી પ્રેરણા મળી હતી. તેમણે સ્થાપેલ માનવ ધર્મ સભાના માધ્યમથી સમાજમાં કુરિવાજોને દૂર કરી આધુનિકતાનો પાયો તેમણે નાખ્યો હતો. રોજનીશી રૂપે ગુજરાતીમાં પહેલી આત્મકથા તેમણે લખી હતી. તેઓ નર્મદના શિક્ષક હતા અને નર્મદમાં સુધારાના બીજ તેમની પાસેથી રોપાયા હતા. સમગ્ર ગુજરાતમાં સુધારક તરીકેની પ્રતિષ્ઠા તેમણે પ્રાપ્ત કરી હતી. તેમણે પ્રજાની અંધશ્રદ્ધા તથા અજ્ઞાનતા દૂર કરવા માટે પ્રયત્નો કર્યા. તેમણે સંસ્કૃતનો અભ્યાસ કર્યો હોવાથી તેઓ ઉપનિષદો, ભગવદ્ ગીતા તથા પુરાણો વિશે સારું જ્ઞાન ધરાવતા હતા.
તેઓ મેલી વિદ્યા તથા જંતર મંતરના કટ્ટર વિરોધી હતા. વિધવા વિવાહની તરફેણમાં તેમણે અનેક ભાષણો કર્યા હતા. તેમણે સમાજમાં પ્રવર્તતી કુરૂઢિઓને દૂર કરવા માટે પુસ્તક પ્રચારક મંડળી સ્થાપીને સમાજમાં નૂતન વિચારોનો ફેલાવો કર્યો હતો.